Audio Jungle. Audio Jungle.
Deesa તાલુકાના ઝેરડા ગામના દરબાર સમાજના બે યુવાનો અગ્નિવીર આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન ઝેરડા ખાતે આવતા ધામધૂમથી દેશભક્તિના ગીત સાથે સ્વાગત કરાયું. જવાનો સેનાની તાલીમ પૂર્ણ કરી પરત ફરતા ગામમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ડીસા તાલુકાના ઝેરડા માટે આજનો દિવસ ગૌરવ અને ઉત્સાહનો બની રહ્યો છે. ડીસા તાલુકાના ઝેરડાના વતની વનરાજસિંહ દિનસિંહ વાઘેલા અને મુકેશસિંહ રતનસિંહ વાઘેલાએ ભારતીય સેનાની અત્યંત કઠોર તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતન પરત ફરતા સમગ્ર ઝેરડા પંથકમાં આનંદની લહેર છવાઈ ગઈ હતી. વનરાજસિંહ અને મુકેશસિંહ બંને પિતરાઈ ભાઈની આ સફળતાના સમાચાર મળતા જ ઝેરડા પંથક ઉત્સાહથી ગુંજી ઉઠ્યું હતું. બંને આર્મી જવાનોનું ઝેરડા બસ સ્ટેન્ડથી બાઇક રેલી, ડીજે સાથે આગ માતા મંદિરે દર્શન કરી તેમના ફાર્મ હાઉસ પર સિકોતર માતાના દર્શન કર્યા હતા. ગામના સ્થાનિક આગેવાનોએ વધામણા આપતા જણાવ્યું કે ઝેરડાના યુવાનો દેશ સેવાના પવિત્ર માર્ગે આગળ વધ્યા છે, તે ઝેરડા અને સમાજ માટે ગૌરવની બાબત છે. આવા યુવાનો દેશનું ભવિષ્ય છે. વનરાજસિંહ દિનસિંહ અને મુકેશસિંહ રતનસિંહના આગમનની સમગ્ર ઝેરડા પંથકમાં દેશપ્રેમ અને એકતાનો સંદેશ ફરી જીવંત બન્યો છે, જેનાથી યુવા વર્ગમાં રાષ્ટ્રીય સેવાના સંકલ્પનો નવો સંચાર થયો છે. ઝેરડા વેપારી મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો તરફથી પણ બંને પિતરાઈ ભાઈઓને હાર્દિક શુભકામના પાઠવી હતી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.